નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોદર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. પરમ પૂજ્ય લાલા બાપાની ત્યાસીમી પુણ્યતિથિ નિમિત્તે અખિલ હિન્દુ મોચી સમાજ દ્વારા આજ રોજ વિરાટનગર ખાતે આવેલ મંગલ પાંડે હોલમાં ચોથો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અખિલ હિન્દુ મોચી સમાજના આગેવાનો આપણી પાસે હાજર છે, આપણે તેમની પાસેથી જાણીશું કેવા પ્રકારનું આયોજન કર્યું છે. શું કહેશો, કેવા પ્રકારનું આયોજન છે, આયોજનમાં શું વ્યવસ્થા કરવામાં આવી છે, શું ધ્યાન રાખવામાં આવ્યું?
અમે ટોટલ ચાર વર્ષથી અમે સમૂહ લગ્ન કરીએ છીએ ને અમે અખિલ હિન્દુ મોચી સમાજ અમારા ટ્રસ્ટનું નામ છે ને આજે સાતથી આઠ હજાર માણસનું રસોડું છે ને અગિયાર સાત સમૂહ લગ્ન છે અમારા. હું ને અમને સમાજ સહકાર આપે છે તો અમે આ કાર્ય કરીએ છીએ. બોલો લાલા બાપાની જય.
શું કહેશો, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, સમૂહ લગ્નનું આયોજન કરવામાં કેટલા સમય પહેલાથી આપ તૈયારી કરી રહ્યા હતા?
અમે છ મહિના પહેલાંની તૈયારી કરી રહ્યા હતા અને સાત સમૂહ લગ્નની તૈયારી છે. સમાજનો સાથ અને સહકારથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ, જે અમે આ ચોથા વર્ષનું છે, આવતા વર્ષે પણ અમે કરવાના જ છીએ.
સમૂહ લગ્નનું આયોજન કરવાનું કેમ તમને આઈડિયા આવી, કેવી રીતે તમારે વિચાર આવ્યો કે આ સમૂહ લગ્ન કરવા જોઈએ?
અમને એવું દેખાણું કે સમૂહ જ્ઞાતિના સમૂહ લગ્ન કરીએ તો સારું જ્ઞાતિ માટે, જેથી કરીને અમે અખિલ મોચી હિન્દુ સમાજનો ટ્રસ્ટ કરી અને દીકરીઓને પરણાવવાનું નક્કી કર્યું, જેનું આ ચોથું વર્ષ છે. આવતી સાલ બી અમે કરીશું.
શું કહેશો આપ?
આ સમૂહ લગ્નનું આયોજન ખૂબ જ ભવ્ય અને સફળ રહેલું છે. એમાં તમામે તમામ જ્ઞાતિના આગેવાનો, કાર્યકરો, નાનાથી મોટાનો સહકાર મળેલો છે.
સાત દીકરીઓના સમૂહ લગ્નમાં લગભગ સિત્તેરથી વધારે કરિયાવરની વસ્તુઓ દાતાઓ તરફથી મળેલી છે. દાતાઓનું પણ સન્માન કરવામાં આવે છે અને આગામી સમૂહ લગ્ન માટે પણ આયોજન હાથ ધરાયેલું છે. આ સમૂહ લગ્નના મુખ્ય કાર્યકર્તાઓ હિન્દુ મોચી સમાજના આગેવાનો છેલ્લા ચાર મહિનાથી અથાગ પરિશ્રમ કરી રહ્યા કરી રહ્યા છે. એનું આજ આજે લોકદર્શન આપ સૌ કરી રહેલા છો અને એનો તમામ યશ આગેવાનો, કાર્યકરોને જાય છે. જય લાલા બાપા, જય જાગા સ્વામી.
સમૂહ લગ્નમાં જે જોડાઓ છે આપણે તેમની પાસેથી પણ જાણીશું તેઓ શું કહેવા માંગે છે. શું કહેશો, જે જોડકાઓ અત્યારે જોડાયેલા છે તેના વિશે આપ શું કહેશો?
હું એમ કહેવા માંગુ છું, આજે અખિલ હિન્દુ મોચી સમાજ આજે દીકરીઓના જે સાત દીકરીઓના લગ્ન કરી રહ્યા છે, એમાં એક દીકરીનું જે અપંગ છે એ અપંગ દીકરીનું લગ્ન અમે કરી રહ્યા છીએ. એ નિમિત્તે આજે અજોડાનું તમે જઈ શકો છો કે અમે પણ આવી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરી શકીએ છીએ. હું એક નિલેશભાઈ ચુડાસમા બોલું છું, કાર્યકર્તા.
સમાજ દ્વારા હેન્ડીકેપ વ્યક્તિ છે તેમના પણ સમૂહ લગ્ન કરવામાં આવ્યો છે અને એમને દરેક વ્યક્તિને મળવાનું થયું છે અને કેવું આયોજન લાગ્યું એમને એમની પાસેથી જ જાણીશું. શું કહેશો, સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે આપને કેવું લાગ્યું?
બહુ જ સારું લાગી રહ્યું છે કે અખિલ હિન્દુ સમાજ છે, મોચી સમાજનું જે આ આયોજન કરેલું છે કે લગ્નનું, કે આપણે આપણી જ્ઞાતિના લોકોને મળીએ છીએ, આપણે એકબીજાને જાણીએ, આ તે, તો એ ખૂબ જ સારો લાવો છે એક કે ના, અમારા જેવા હેન્ડીકેપ લોકો માટે એ આટલું બધું કરી રહી છે, તો એમના માટે હું ખૂબ ખૂબ આભારી છું એમની. મારું નામ જિજ્ઞાસા પડિયા છે અને હું જેતપુરથી છું.
ધન્યવાદ. આપ આજે સમૂહ લગ્નનું આયોજન છે તે વિશે આપ શું કહેશો?
સારું આયોજન કર્યું છે બધાએ, આખા ગ્રુપે બહુ સારું, બેસ્ટ છે.
તમે અહીંયા કેવી રીતે જોડાયા, તમને કોના દ્વારા કહેવામાં આવ્યું હતું?
હું અહીંયા એક મારા ફ્રેન્ડે મને કીધું હતું, તો એ લોકોએ વાત કરીને મને અહીંયા જોડાયો લગ્ન.
આજ રોજ જે ચોથો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે તો શું કહેશો આપ, આયોજન કેવું લાગ્યું?
સારું છે.
આપ શું કહેશો આજના સમૂહ લગ્ન વિશે
આયોજન બહુ સારું છે.
અને તમે આમાં કેવી રીતે જોડાયા?
અમે તો ઓનલાઈન જોડાયેલા હતા. ઓનલાઈન પેજ હતું, એમાંથી જોડાયેલા હતા.
સમાજ દ્વારા ખૂબ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. હાલના સમયમાં જે બિનજરૂરી ખર્ચ થતો હોય છે તેનાથી બચવા માટે સમૂહ લગ્ન ખૂબ જરૂરી છે અને દરેક સમાજ એ તરફ વળ્યા છે. તેમાં અખિલ હિન્દુ મોચી સમાજ દ્વારા પણ ખૂબ સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે વંદે સમાચાર.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો વંદે સમાચાર. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.